સર્વપિતૃ અમાસ ક્યારે છે? જાણો તિથિ, કુતુબ રૌહિણ મુહૂર્તનો સમય અને મહત્વ. પંચાંગ અનુસાર પિતૃ અમાસ દર વર્ષે અશ્વિન કૃષ્ણ અમાસના દિવસે આવે છે. તેને મહાલય અમાસ પણ કહેવામાં આવે છે. આ દિવસે પિતૃઓ માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ વિધિ કરવાની પરંપરા છે. સર્વપિતૃ અમાસનું શાસ્ત્રોમાં વિશેષ વર્ણન કરવામાં આવ્યું છે. પંચાંગ અનુસાર પિતૃ અમાસ દર વર્ષે ભાદરવા વદ અમાસના દિવસે આવે છે. તેને મહાલય અમાસ પણ કહેવામાં આવે છે. આ દિવસે પિતૃઓ માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ વિધિ કરવાની પરંપરા છે. સર્વપિતૃ અમાસ પર પીપળના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ વૃક્ષમાં પૂર્વજોનો વાસ માનવામાં આવે છે. આ વર્ષે પિતૃ અમાસ બે ઓક્ટોબરે આવી રહી છે. તમને જણાવી દઈએ કે પિતૃ પક્ષ ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસથી શરૂ થાય છે અને ભાદરવા મહિનાની અમાવાસ્યાના દિવસે સમાપ્ત થાય છે. આ વર્ષે પિતૃ પક્ષ અઢાર સપ્ટેમ્બરથી શરૂ થયો છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે સર્વપિતૃ અમાસ ક્યારે છે, મહત્વ અને તર્પણ પદ્ધતિ. સર્વપિતૃ અમાસ તિથિ. પંચાંગ અનુસાર અશ્વિન મહિનાની અમાસ તિથિ શૂન્ય એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રાત્રે નવ વાગીને અડત્રીસ મિનિટ શરૂ થશે. આ તારીખ ત્રીજી ઓક્ટોબરે બપોરે બાર વાગીને ઓગણીસ મિનિટ પૂરી થશે. આવી સ્થિતિમાં સર્વપિતૃ અમાસ બે ઓક્ટોબર બુધવારે ઉજવવામાં આવશે. સર્વપિતૃ અમાસ મુહૂર્ત. કુતુબ મુહૂર્ત સવારે અગિયાર વાગ્યા છેતાલીસ મિનિટ બપોરે બાર વાગીને ચોત્રીસ મિનિટ સુધી. સુધી રોહિણ મુહૂર્ત બપોરે બાર વાગીને ચોત્રીસ મિનિટથી સવારે એક વાગીને એકવીસ મિનિટ સુધી. સર્વપિતૃ અમાસનું મહત્વ. હિન્દુ ધર્મમાં સર્વપિતૃ અમાસનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે પિતૃઓને વિદાય આપવામાં આવે છે. તેને પિતૃ વિસર્જનની અમાસ પણ કહેવામાં આવે છે. તેઓ ખાસ કરીને આ દિવસે પૂજા કરે છે જેમની કુંડળીમાં પિતૃ દોષ હોય છે. પિતૃ દોષના કારણે લગ્નમાં વિલંબ, દાંપત્ય જીવનમાં સમસ્યાઓ, સંતાન પ્રાપ્તિમાં અડચણ અને કરિયરમાં મુશ્કેલી આવે. તેથી આ દિવસે પિતૃ એટલે કે આપના પૂર્વજોના નામ પર પિંડદાન અને તર્પણ કરવામાં આવે છે, જેથી તે ખુશ થાય અને આશીર્વાદ આપે છે. એવું માનવામાં આવે છે કે આ તિથિએ પૂર્વજો પિતૃલોકમાં પાછા જાય છે. તર્પણ માટે આ મંત્રનો જાપ કરો. ઓમ આગચ્છંતુ મેં પિતર ઔ ગ્રહંતુ જલંજલિ. પિતૃ ગાયત્રી મંત્રનો જાપ કરો. તર્પણ કરતી વખતે પિતૃ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે. પિતૃ ગાયત્રી મંત્ર ઓમ દેવતાભ્ય પિતૃભ્યશ્ચ મહાયોગીભ્ય તથા ચ નમઃ સ્વાહાય સ્વાધ્યાય નિત્યમેવ નમો નમઃ. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શુભ મુહૂર્તમાં પૂજા કરવાથી શુભ ફળ મળવા લાગે છે. લાભ ઉન્નતિ મુહૂર્ત સવારે સવા છ વાગ્યાથી સવારે સાત વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. અમૃત સર્વોત્તમ મુહૂર્ત સવારે સાત વાગીને ચુમ્માલીસ મિનિટથી સવારે નવ વાગીને બાર મિનિટ સુધી રહેશે. શુભ સમય સવારે દસ વાગીને એકતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને દસ મિનિટ સુધી ચાલશે.
ચાર સામાન્ય મુહૂર્ત બપોરે ત્રણ વાગીને આઠ મિનિટથી બપોર ચાર વાગીને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.